અલે આ હારું આ બે હોય તો આ ચીલા બિલા સાપ ભાઈ ના છે ને શું કરવું હવે? ચીલા લેવા જવું છે ને હારું કોઈ જતું હોય તો જવું, પણ હારું કોઈ જવું છે જવું તો.
કારુબા, હું એકલા એકલા બોલ બોલ કરો છો?
અલે આ લાસુભા, શું કરીએ કે શું કરો કે?
આપવા જવું છે બોખરા, આબુ છે તમારે?
ચીલા કાપવા તો લાસુભા મારે આપવું તો હેડો તાન.
લડો તાન, જીએ તાન.
હા, આગળ આવો, હેડો. હારા લાસુભા ચીલા લેવા ગયો છે, મારે દવા દેજે હવે.
આવો, રામ રામ. લડો તાન, શીલા કાપવા નહીં જવાનું?
કોલ બોલ લીધી છે કે નહીં?
આ રહીને આ જો તમારું હથિયાર.
હારી કોલ તો હારી છે આમ તો.
આ એકી ટસકા બધું પડે.
મારે શીલા બે હોય ભાઈને આયા હતા ને તે લેવા જવું છે.
મારા તો બેહો શીલા લઈ લઈને દોડે છે.
ઓહો.
શું કરવાનું?
આમાં તો આ કાદી મોઢે કાઢીને આયા હતા શીલા બેલા.
મારે તો બેહોને તઈ તઈ શીલા બંધવી છે એટલે શીલા લેવા જવું છે.
મારે બે ત્રણ લાવવા છે, હેડો ને હવે આ હથિયાર આવી છે તેવું.
અલ્યા, પેલા શું કરું છું બરુભાઈ કા?
ઈવન જિંદગીમાં શું કર્યું છે? ઈવન આખો દાડો મફતનો કંકોરો જ વેણતા હી લગભગ તો.
એવું ના કહેવાય.
કેમ ના કહેવાય?
કહેવાતું હોય એવું.
તાઈ ઈવન જિંદગીમાં શું કર્યું હોય? બરોબર, શું કરો છો?
બરુભા.
આવો લે આવો. આ કંકોડો થોડો જોતો તો વેલો ભાઈ જો કે આવતો તો હે કેમ કે થોડો કંકોડો વેતો.
એ મોતાણે મારા હેતરનો કંકોડો કોક લઈ ગયું છે.
તારે તો મફતનો બસ કંકોરો જ વેણો છો.
બસ એ તાન છોઈ લાવો છો?
પૈસા લાવતા હોય તો.
લાવો છો તાન. તાન તો એ બે જોઈ લે છો.
એટલે આ ભોખરા જઈએ બે હોય શીલાભાઈ ને આયા છે.
હા, મારે તો 2 કિલો લઈને આવી ગઈ હતી તે પકડી લાવી હેતરમાંથી.
ઓહો.
પેલા નથુભાની તો બાજરી એ ભાજને આવી છે.
અરે એ તો ખરાબ માણસ છે આ તો.
આમાં ગાળો દે હવે મને તો.
લેડો તાન હું એ આવતા કે બસ બોખરા વેલા હોય તો જોઈ લઈએ.
લેડો તાન. હા, તમારે શાકનું થઈ જાય અને વધારે હોય તો મને આલ દેજો થોડો.
અને શીલા
વધારે હોય તો મને આલજો તો.
હા, હાડો.
એકલા એકલા ના લઈ જતા પાછા.
હા, વાંધો નહીં, હાલો.
હારું આવું ભોખરા જઈએ છીએ પણ
વાતમાં
અરે ઉભા રહો, ઉભા રહો, વેલો છે ને જોઈ લો, ઉભા રહો, ચેક થઈ જાય આપણે.
લે, મેં ફેદવડાવીએ હોય તો.
આ હારી બોયડી છે યાર. થોડું જાવડીને જોજો તાન વૈ તો આ પેલું મોટું પણ આ ધ્યાન જ નહીં.
એનું છે પણ કોટા ઘણા છે, એક જ બે.
રાજા ના ભોખરી વેલા જોશે, હેડો.
આગળ આવી તો.
આગળ આવી ઘણા લે.
હેડજો. આ ભોખરા મસ્ત લીધા છે.
જમાનાના વરસાદના તો
શીલા મસ્ત થશે.
પાણી વરસાદ છે. ચમ જો છો લ્યા?
આ બોખરા શીલા કાપવા જઈએ છે, બે રાતી ચોરીને જતી રહી હતી ને તે.
આજે જાઓ પેલું જઈ.
હા, શીલા કાપતા આઈએ.
અલ્યા કાળુબા.
બોલો બોલો.
ઓય તો પાણી હેડે છે યાર, જો કેટલું બધું.
તરતા આવડે છે?
તન તો તરતા આવડે છે લાસુભા, અમે શે રીતના જહું?
કોઈ ના, મારે બે જવાનું પાછળ.
હું બે આને કરો કાલ બાલ કાપ્યું તે તમારે જવું હોય તો અમે નહીં
ના ના, મારે નહીં મારવું.
તાર કંકોડો નહીં વેણો?
અમે તો જઈએ છીએ.
ના, એ નવું વેસવાની શાકભાજી લાવે.
કંકોડો નહીં ખાવો.
મસ્ત ઊભો ખરે આમ આવડો નવરો બે.
અરે ભલે બે, હું વેસવાની શાકભાજી લાવે, લે હેડો.
ના ભાઈ, હેડો.
ના ના, તમે એકલા જો તાન.
ના, હેડો. એ એકલા જો.
હું એકલો તો ના આવી શકું. હેડો તાન આપણે ઘેર તાન.
ના, મને તો બીક લાગે છે, લેડો ઘેર.
કાલ બાલ આપશું તાન.
હેડો તાન ઘેર આવું.
અરે આ શિયાની બેહો આઈ જા હાણા, મારા હેતાની માં પાડીને દીધી છે ના. લાજે હરખું કરવા દેજે.
પથારી માં ફાડી.
આ બધું જોજે કેવું કર્યું છે જે.
એ નાથુભા, શું કરો છો?
અરે આ શિયોગની બે છૂટી જાય છે ત્યાં હેતાનું છૂટે તું છે પથારી ફેરીને આવી છે.
હા.
હા, હેડો પૂરી હું કરે જો ગયા છે.
આ શીલા કાપવા જવું હતું પણ પાણી ઘણું હતું તે પાછા આયા.
હા, હોય શીલા કાપવા જતા.
ઓવે.
આ વાની બે છૂટી ગઈ હતી કે?
ઓની.
મારી બે છૂટી ગઈ હતી કે રાતે શીલો તો એટલે શીલો કાપવા ગયો હતો પણ પાણી આવી ગયું હતું.
ઓવા તે.
તું તો પછી મારા હેતામાં તારે જ બે નહીં હાય તાને.
એવું જ હે, મારી જ બે આયેલી છે, પણ તૂટી ગઈ હતી, રાતના 2 વાગે છૂટી ગઈ હતી.
તે હરખી બોધતા હોય તો. એ તો હરખી બોધવી પડે છે તમારે શીલા બીલા લાવીને.
હારું બે શીલે બંધી તો એને હરીને આવી ગઈ હતી.
અરે આ નાથુભા, ભેંસ છૂટી ગઈ એમાં થોડો વખ કહેવાય.
ઓહો, કાઢવું પડે છે તાર. એ તો એને હરખી બોધવી પડે કે.
પણ છૂટી રાતી નાહી દઈ એમાં તમારા ખેતરમાં એમાં શું થઈ ગયું?
હા, મારા જોજે હેતરની હાતાર વાર દીધું છે ને.
અરે એક બારો સાલ લઈ જજો અને બીજું શું કહું કયો.
મારા અહીંથી એક બારો ઝાડની સાલ લઈ જજો હો.
મારે સાર બાર નહીં જોજે, મારા જોજે હેતરની હાતાર વાર નાખી દીધું છે ને.
એ તો હવે હું એ શું કરું, બે હો તો તોડીને આવે.
ના, તું જો હેતર ને મારા સાર બાર ના જો, મારા હેતર હરખું કરી આલા બધું.
એ તો તને થોડો હું તને બેહને રાતે આમ કઈ હઈને બેહી રહું.
એ તો હાંજે હેરે પડે, જોને આપવી પડે તારે ટોળવાની.
તાણ
વાત કરે છે તે.
એ તો બે તો આવે.
ના, તું મને હેતર હરખું કરી આલજે પેલા.
એ તો હેતર તો હું જ ના હમું કરી આલું.
ના, ગમે તે કર, તું હેતર હરખું કરી આલજે, મારા સાર બાર ના જો.
હું જોઈ કરી આલું.
અલ્યા ભાઈ, હું થયું, હું થયું? એ ભાઈ, હું થયું?
એ અરે મારા હેતરની જોજે
લે, હું થયું છે ભાઈ?
હા લાલભાઈ આવો.
હાતાર વાળી ના આવ્યો ને.
આવો લાલબા.
આવો.
હા લાલભા,
આવો લાલભા.
હું થયું ભાઈ, શેમ કરો છો તે?
હા, જોજે મારા હેતરની હાતાર વાળી ગાડી છે ને બે ફૂટી જાય છે.
આ ભેંસ ઉઠી જાય એમાં હું એ શું કરું? ઈવન હેડો હમો કરવા પડે કે?
એ વાત સાચી છે.
એ તો એને પણ બે હરખી બોધવી પડે ને.
એ વાત આ તો ભાઈ છૂટી જાય, વરસાદનો માહોલ છે એટલે છૂટી જાય બધું, એનું કોઈ નક્કી ના કહેવાય.
એ તો હરખું પણ કરવું પડે કે ટાળો.
એટલે આવી રીતે લડાવવાનું નહીં, હંપી રહો, આપણે ભાઈઓ છીએ અને ભાઈ ભેગા રહો. આવી રીતે લડાવવાનું નહીં કરવાનું કશું. હંપી રહો, ચલો ગલે મરી જાઓ બે જણા.
આ જાડો બધા આવી જાડો, આપણે ભાઈઓ છીએ.
મિત્રો, અમારી નવી channel Bahuchar digital Surajpura channel આવી ગઈ છે, તો એમાં અવનવા વિડીયો આવા આવતા રહેશે. તો અમારી ચેનલને સપોર્ટ કરો, લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.